જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે એકદમ સરસ અને યુનિક રીતના આપણે પરવરનું શાક બનાવીશું. તમે પંજાબી શાક પણ ભૂલી જશો તેટલું મસ્ત આપણે આ પરવરનું શાક બને છે. અને આપણે પરવર આપણે શરીરમાં પણ એટલા ગુણકારી છે. આપણે શરીરમાં અનેક ફાયદા કરે છે પરવર. તો અત્યારે ચોમાસામાં આ રીતના પરવર મસ્ત મળતા હોય છે અને આ એકવાર બનાવશો તો તમારા ઘરમાં બધાનું ફેવરેટ થઈ જશે, તેટલું મસ્ત આ પરવરનું શાક બને છે. તો આપણે પહેલાં પરવરના આ રીતના આગળ પાછળનો ભાગ પહેલાં કાઢી લેવાનો છે, ત્યારબાદ આપણે આગળની પ્રોસેસ કરવાની છે. તમને ખ્યાલ પણ નહીં આવે કે આ પરવરનું શાક છે. તમારા ઘરમાં કોઈ ન ખાતા હોય તો આ રીતના બનાવશો તો સરસ બનશે અને ખાશે પણ બધા, બધાનું ફેવરિટ બની જશે, તેટલું મસ્ત બને છે. આ રીતના આગળ પાછળનો ભાગ આપણે બધો કાઢી લેશું અને આપણે આગળ જોઈએ તો તેને ખમણી લેવાના છે. આપણે ખમણી કરવાનું છે અને તમે મારી એક એક ટીપ ફોલો કરજો તો તમને ખ્યાલ આવે કે આપણે કઈ રીતના પરવરનું શાક બનાવવું છે. આપણે અલગ જ રીતના બનાવવાના છીએ. તો આ રીતના આપણે સરસ આગળ પાછળનો ભાગ કાઢી લીધો છે અને આપણે કૂણા હોય તે લેવાના છે નાના, અને તેને આપણે સાઈડમાં મૂકી દેશું અને આને આપણે એક પ્લેટમાં રાખી દેવાના છે. અને ત્યારબાદ આપણે આને ગાજર ખમણાની ખમણી આવે છે તેના વડે આપણે ખમણી લેવાના છે. આપણે આ ફટાફટ બની જતું શાક છે, એકદમ સરસ બને છે અને ખાવાની પણ તમને એટલી મજા આવે છે. તમારા ઘરમાં કોઈ ન ખાતા હોય તો આ રીતના બનાવશો તો બધા ખાશે, ખ્યાલ નહીં આવે કે આપણે આ પરવરનું શાક બનાવીને તેમને ખવડાવ્યું છે, જેટલું મસ્ત બને છે. આ રીતના આપણે સરસ ખમણી લેવાનું છે. આપણે આ રીતના છીણ કરી લેવાનું છે અને એકદમ કૂણા હોય લેવાના છે, એટલે આપણે છાલ ઉતારવાની જરૂર નહીં પડે અને બી ન હોય તેવા લેવાના છે. કૂણા હશે એટલે આપણે બી પણ નહીં નીકળે અને જો તમારે બી હોય અને મોટા હોય તો તમારે ઉપરથી છાલ ઉતારીને બિયા કાઢી નાખવાના છે. ત્યારબાદ જ આ રીતના ખમણી લેવાના છે. હવે આપણે પેન લઈ લેશું અને તેમાં આપણે 2 મોટી ચમચી તેલ નાખવાનું છે અને એકદમ સરસ આપણે ગરમ થવા દેશું. એટલે તેલ ગરમ થઈ જાય એટલે આપણે ખમણેલ પરવર છે તે નાખી દેશું અને આપણે એકદમ સરસ શેકી લેવાના છે પરવર, એટલે એની કચાશ દૂર થઈ જશે અને સ્મેલ પણ નહીં આવે. એટલે તમને કોઈ ન ખાતું હોય તો તેને ખ્યાલ પણ નહીં આવે કે આપણે પરવરનું શાક કર્યું છે તેમ. એટલે પહેલાં આપણે આને આ રીતના શેકી લેવાનું છે, એટલે જરા પણ સ્મેલ નહીં આવે અને તમારું શાક પણ એકદમ મસ્ત બનશે. આપણે એકદમ સોફ્ટ થાય તેવું આપણે ચોળવી લેવાનું છે. આમને ચડશે એટલે પાણી રિલીઝ થશે. આપણે પાણી સુકાઈ જાય ત્યાં સુધી આપણે આ રીતના ચોળવી લેવાનું છે.
આપણે સરસ સોફ્ટ થઈ ગયું છે અને આને આપણે કલર ચેન્જ નથી થવા દેવાનો, તો આપણે ટેસ્ટ નહીં બને. એટલે આ રીતના આપણે શેકાઈ જાય એટલે આપણે કાઢી લેશું એક વાસણમાં. આપણે પરવર તેમાં જ આપણે ફરી તેલ નાખી દેશું. આપણે 2 મોટી ચમચી તેલ નાખ્યું છે. મારે 5-6 વ્યક્તિ માટે બનાવવું છે એટલા માટે વધારે છે, તો તમારે જેટલું હોય, જેટલા વ્યક્તિ હોય તે પ્રમાણે ક્વોન્ટિટી લઈ શકો છો. આપણે એકદમ સરસ તેલ ગરમ થવા દેવાનું છે. આપણે તેલ ગરમ થાય એટલે બટેકા મેં કટિંગ કરીને ધોઈને લૂછીને રાખી દીધા હતા, તેને આપણે ફ્રાય કરી લેવાના છે. આપણે બટેકા ફ્રાય કરીને નાખીશું એટલે આપણો શાકનો ટેસ્ટ લાજવાબ બની જશે, તેટલો મસ્ત કરે છે. આપણે બટેકા એડ કરી દીધા છે અને સોફ્ટ થાય તેવા આપણે ચોળવી લેશું. આપણે સરસ સોફ્ટ થઈ ગયા છે, તેને પણ આપણે એક વાસણમાં કાઢી લેશું આ રીતના તેલ કાઢીને. ફરી આપણે તેલ ગરમ જે હતું તેમાં આપણે એક તજનો ટુકડો અને એક તમામ પત્ર નાખી દેશું અને આપણે અડધી ચમચી આખું જીરું નાખી દેશું અને તેમાં આપણે પહેલાં ડુંગળી સાતળી લેવાની છે. એ એકદમ સોફ્ટ થઈ જાય તેવી સાતળવાની છે. આપણે ડુંગળી સતળાઈ જાય ત્યાં સુધીમાં આપણે દહીંમાં મસાલા કરી લેશું. આપણે 2 ચમચી મારે નાની છે તો કાશ્મીરી લાલ મરચું, અડધી ચમચી હળદર પાવડર અને 1 ચમચી આપણે ધાણા જીરું પાવડર નાખવાનો છે અને અડધી ચમચી આપણે ગરમ મસાલો નાખી દઈશું અને આપણે એકદમ સરસ આ રીતના ફેટી લેવાનું છે. આપણે ડુંગળી પણ સરસ સતળાઈ ગઈ છે. હવે આપણે બારીક સમારેલું ટામેટું છે તે નાખી દેશું. મેં એક લીધું છે અને મારે 6 વ્યક્તિ માટે છે એટલે એક લીધું છે. તમે જેટલા વ્યક્તિ હો એ પ્રમાણે લઈ શકો છો. પરફેક્ટ માપ સાથે બનાવશો તો પરફેક્ટ તમારું આ શાક બનશે. હવે ટમેટાને પણ આપણે એકદમ સરસ સોફ્ટ કરી લેવાના છે. આપણે ટામેટા ફટાફટ સોફ્ટ થઈ જાય એટલે સ્વાદ પ્રમાણે નિમક નાખી દેશું, એટલે આપણે ફટાફટ સોફ્ટ થઈ જશે. આપણે ટામેટા સોફ્ટ થઈ ગયા છે તો આપણે બટેકું ને પરવર જે લીધા છે તે નાખી દેશું. આપણે પહેલાં બને તે મિક્સ કરી દેવાનું છે અને ફરી આપણે એકદમ સરસ ચડવા દેશું, સરસ મિક્સ કરી દેશું. આપણે બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે જે દહીં લીધું છે મસાલાવાળું કરીને તે નાખી દેશું અને આપણે પાણી વગરનું દહીં લેવાનું છે એટલે આપણે મસાલો સરસ બને અને ધીમો ગેસ કરી નાખવાનો છે આપણે દહીં નાખીએ ત્યારે અને ફટાફટ આપણે હલાવી લેવાનું છે એટલે આપણું દહીં ફાટે નહીં.
બધા મસાલા મિક્સ થઈ ગયા છે. હવે આપણે 1 કપ પાણી નાખીશું. મારે રસાવાળું ખાય છે એટલે મેં નાખ્યું છે 1 કપ. સરસ આપણે મિક્સ કરીને 3થી 4 મિનિટ એકદમ ધીમા ગેસ ઉપર આપણે ઢાંકીને રહેવા દેવાનું છે, એટલે એકદમ મસ્ત મસાલા મિક્સ થઈ જાય. ઢાંકીને રહેવા દેશું ધીમા ગેસ ઉપર. આપણે 4 મિનિટ થઈ ગઈ છે, એકદમ તેલ છૂટું પડી ગયું છે. આ રીતના આપણે છૂટું તેલ પડી જાય ત્યાં સુધી ચડવા દેવાનું છે, એટલે આપણું શાક એકદમ સ્વાદિષ્ટ બનશે અને આપણે ઘરમાં રહેલા મસાલામાંથી બનશે, આપણે કોઈ મસાલાની જરૂર નહીં પડે. હવે ઉપરથી આપણે ધાણા ભાજી સ્પ્રિંકલ કરી દેશું ને ગેસની ફ્લેમ બંધ કરી દેશું. આપણે એકદમ સરસ અને રસાદાર આપણું શાક તૈયાર થઈ ગયું છે. આપણે એકદમ સરસ અને રસાદાર આપણે આ શાક ભાત સાથે, રોટલી સાથે, રોટલા સાથે, પરાઠા સાથે, થેપલા સાથે પણ સર્વ કરી શકીએ, તેટલું મસ્ત બને છે. તો આપણે એકદમ મસ્ત રસાદાર આપણે પરવરનું શાક તૈયાર થઈ ગયું છે યુનિક રીતના. તો જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ. Thank you for watching, guys.